અંદર મંચસ્થ મહાદેવ બાપા, ચંદ્રકાંતભાઈ, પંકજભાઈ આદ્રોજા, બાવરવા સાહેબ તથા અન્ય મોરબી જિલ્લાની ટીમ સંગઠન. આજે આ ખાખરેચી ગામનો ઇતિહાસ જે મને ખબર નહોતી, પણ ખાખરેચી ગામ આવે ને એટલે ભારતનો, ગુજરાતનો એક ઇતિહાસ છે, ઓગણીસો ને ઓગણત્રીસનો સત્યાગ્રહ. આ એ સત્યાગ્રહ છે જે વખતે તેદી કપાસ હતું, પણ તેદી જે રાજાશાહી વખતે હતો એની સામે જે ટેક્સ અને જંત્રી ઉઘરાવવાનો હતો એની સમક્ષ સત્યાગ્રહ હતો. આજે એના વંશજ બધા બેઠા છે, આપણે ખાતરી કરી લઈએ કે આ ખરેખર સત્યાગ્રહીના વંશજ છે કે નહીં. અહીંથી નારો બોલાવીએ અને જોઈ લઈએ કે ખરેખર ખાખરેચીના સત્યાગ્રહીના વંશજ છે કે નહીં. બોલો જય જવાન, જય જવાન, બોલો ભારત માતા કી, ભારત માતા કી. હવે આચા, કારણ કે તેથી ઓગણીસો ને ઓગણત્રીસ નો એ દિવસ હતો ત્યારે ગામના તમારા વડવાઓએ જે તે વખતે સત્યાગ્રહ કર્યો હતો. આજે આ ખાખરેચી ગામની અંદર આપણે સૌ આ વેદનાથી પરિવર્તનની આ યાત્રાની અંદર ભેગા થયા છીએ ને, એનો મનસૂબો શું છે મિત્ર? દોસ્તો, ત્રીસ વર્ષના શાસન, આ શાસન નથી, એકચ્યુઅલી કુશાસન છે, ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટ કુશાસન. દોસ્તો, ત્રીસ વર્ષ થઈ જાય આપણા ખેડૂતનો સર્વે સેટેલાઇટથી સાચો નથી થતો. સર્વેમાં એ લોકોના કેવા ગાફલા, સર્વેમાં ગાફલા, ખેડૂતોના રાહત પેકેજમાં ગાફલા, આ બધેથી સેટિંગ ભ્રષ્ટ ભાજપની સિસ્ટમનું ક્યાંક ને ક્યાંક મિત્રો ખેડૂતોને પ્રતાડિત કરવા માટે ઉપજાવી કાઢેલું છે. દોસ્તો, ત્રીસ વર્ષના શાસનમાં જે ભાજપ નથી કરી શકી, માત્ર ને માત્ર ચૂંટણી આવશે, તાલુકા, જિલ્લા અને જે તે ચૂંટણી વખતે માત્ર ખેડૂતોની છબી બનીને અમુક અહીંના નેતા સ્થાનિક હોય કે પછી ગાંધીનગર બેઠા હોય, અહીંયા આવશે, કહેશે કે અમે ખેડૂત છીએ. ભણના દીકરા એક પણ ખેડૂતની વેદના હોય ને તો આ વખતે બોલ્યા હોય ખેડૂત માટે. સેટેલાઇટના સર્વેમાં ઘણા બધા ખેડૂત અહીંયા છે મગફળીના. હવે આ લોકોનું એવું કહેવું છે કે અમે સેટેલાઇટથી સર્વે કરીએ છીએ. હવે આ સર્વેમાં ભારતની અંદર વિવિધ પ્રકારની જો મોદી સાહેબની સભાઓ થાય તો એમાં આખું ટ્રાફિક કંટ્રોલિંગ સેટેલાઇટથી થતું હોય, તો અમારા દેશના ખેડૂતોનું સાદું સર્વે છે એ નથી થતો ભાજપથી, તો તમને ક્યાં મોટેથી હક છે ખેડૂત માટે બોલવાનો? હું આજે પૂછવા માંગુ છું ખાખરેચીના દરેક ખેડૂતોને કે હવે આપણે સહન કરવું છે કે પરિવર્તન? હજી એકવાર તો સૌ એક સાથે આપણે નારો લગાવીએ, જય જવાન. તમારો આ નારો છે ને દોસ્તો, ગુજરાતમાં જ નહીં સમગ્ર ભારતની અંદર આ ઇતિહાસના સત્યાગ્રહીનું ગામ છે ને, આજે આપણે એવો દાખલો આપવો છે કે જે તે વખતે ઓગણીસો ઓગણત્રીસમાં અમે સત્યાગ્રહ કર્યો ને, આજે એ જ સત્યાગ્રહ, આ જ બેઠક જે ભવિષ્યમાં ચૂંટણી આવે ને પાછી સત્યાગ્રહીની બેઠક યાદ કરાવી ભાજપને, કે તમે જે હોય એ, તમે જે દાદાગીરી કરતા હોય એ, તમે જે ખોટું કરતા હોય એ, પણ વાત જ્યારે અમારા દેશના ખેડૂતની આવશે, વાત જ્યારે જગતના તાતની આવશે, ત્યારે ત્યારે અમે સત્યાગ્રહનું અમારું સાચું લોહી યાદ કરાવશું. દોસ્તો દોસ્તો તમારો આ જુસ્સો આખી ટીમનું મનોબળ વધારે છે. દોસ્તો, આજ ખાખરેચીના ઇતિહાસને આપણે વારંવાર યાદ કરીએ અને હર હંમેશ યાદ કરીએ કે આપણે કોણ છીએ. આપણે સત્યાગ્રહીઓ છીએ. ખાખરેચી ગામના દરેક યુવાનો પોતાનો આત્મા જગાડીને હવે આપણે મનોબળથી મજબૂતથી નક્કી કરીએ કે આ ભ્રષ્ટ ભાજપને હટાવીએ અને આમ આદમી પાર્ટીના ચોખ્ખા ખેડૂત અને અસલ ઉમેદવારને લાવીએ. કારણ કે ત્રીસ વર્ષથી ભાજપ પ્લસ કોંગ્રેસે માત્ર ને માત્ર લોકોને ગુમરાહ કરવા, માત્ર ને માત્ર પાંચ હજાર પટ્ટીની જેમ પ્રશ્નો પૂછવા. અરે મિત્ર, પ્રશ્ન પૂછવા હોય ને તો ભાજપને પૂછવાના હતા. શું પૂછવાના હતા? કે અમારા દેશના ખેડૂતોના ખોટા સર્વે કેમ થાય છે, ખેડૂતોના જે મંડળીની વાત હોય ત્યારે ખોટી રીતે એન્ટ્રી નખાવીને પંદર લાખ ઉપડી જાય છે ખેડૂતોને. તાજો જ ઘટના છે લાઈવ, અમરેલીની ઘટના, જે પીજીવીસીએલના ચોટ લાગ્યો પીજીવીસીએલની એના કુજવાબદારીના કારણે ખેડૂતને આજે અવસાન થયું, એ બાબતે ગોપાલભાઈ લાવ્યું છે. હવે આટલા આટલા ત્રીસ વર્ષથી જો આપણે એક લઠ્ઠા મત આપતા હોય તો હવે પરિવર્તનની લહેર પાકી છે. હજી ખાતરી ખાખરેચી ગામ આપશે કે નહીં? પાકું ને દૂધ ધોણામાં? તો ચાલો અત્યારે મારી વાણીને વિરામ આપું છું અને તે જોરદાર એક નારા સાથે આપણે યાદ કરીએ કે આપણે સત્યાગ્રહી છીએ. ખાખરેચી ગામના ઇતિહાસમાં સત્યાગ્રહ શબ્દ યાદ આવશે ને ત્યારે ત્યારે આપણે આપણી અસલ આપણે કોણ છીએ ને યાદ કરવાના છે. આ શબ્દોની સાથે મારી વાણી વિનવું છું અને એવી ખાતરી રાખું છું કે હવે આ ગામની અંદર પરિવર્તનની લહેરને કોઈ રોકી નહીં શકે. પાકું ને? બોલો જય જવાન, ભારત માતા કી જય. મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ.